હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા જ બ્લોગ વિડીયોમાં. આજ ભાઈ આપણે દાઢી બાઢીને કરાવી લીધી હો, વાળ કાપી લીધા, થોડુંક કામની ભીડ હરવી પડી, ટાઈમ મળી ગયો, થઈ ગયો. અને આપણે છે ને ભાઈ અત્યારમાં આવી રીતે વાડીએ વહેલા ગયા હતા, ત્યાં ધોરિયાનું ને બધું કામ થઈ ગયું કમ્પ્લીટ. જો આ રહ્યો, આ ધોરિયા નાખ્યો, પછી એક આમ ઊભો નાખ્યો, એક આમ આડો નાખ્યો અને પાછો એક આમ નીચે. એટલે આમાં ટૂંકમાં ત્રણ ધોરિયા કર્યા સનેડાથી, સમજ્યા? જો આ રહ્યો ધોરિયો છે. અને જો ભાઈ આ છે ને પાવડાનો જુગાડ છે આવો બનાવલ. જો આ રહ્યો, અહીંથી આમ તમને બતાવું, જો આ પાછળથી છે, બે કોરા દાઢા એક એક ચડાવી દે ને એટલે સપોર્ટ થઈ જાય. અને જો આ રહ્યો આ પાવડો, એટલે ધોરિયા નાખવા આપણે ટૂંકમાં હેલા પડે. જો આમાં છે ને ભાઈ એક ઉથલ મારેલ છે. જો આ રહ્યો, આ ધોરિયો થઈ ગયો આમને આમ કમ્પ્લીટ. જો હવે આમાં ખાલી જરા જરા અંદરથી ધૂળ નીકળી જાય ને કોઈ આવી ધડિયું ને રહી ગયું હોય ને, આપણે પાછું અહીંયા કયો આ બધો હેઠા પેર છે ને, આ છે ધોવાણવાળું, સમજ્યા? એટલે આમાં થોડુંક અહીંયા ધોવાણનું ને આમાં બધે થોડીક તકલીફ હતી, એટલે થોડોક આ બૈડવાળું ને એટલે ધોરિયામાંથી પાણી નીકળે એ જ છે ટૂંકમાં, આપણે રીજ નીકળે ને એવી રીતે. અને એક નાકું છે ને ભાઈ આપણે અહીંયા છે ખૂણામાંથી, અને એક નાકું છે એમાં લીમડા આગળ ખૂણામાંથી છે ને, એમાંથી જો આ પાછો સીધો અહીંથી ઊભો નાખ્યો, ઊભો એમાંથી જો ઓલો આડો જાય લીમડા ઉપર, એનો ઢાર છે આપણે એ બાજુ. પછી ત્યાંથી પાછો લીમડા આગળથી પાછો ઊભો એક ધોરિયો નાખેલ છે, ત્યાંથી પાછું જાહે આ બાજુ, આ વાડ બાજુ, સમજ્યા? લીમડો જાય તે કરીએ ને પહેલાં આપણે ત્યાં નીચેથી જ પાણી પાવું ચાલુ કરવું હોય, એટલે ઉપર આપણે કોરામાં નાકા વારીને રહી શકીએ. અહીં ઉપરથી કરીને તો બધી તકલીફ થાય, સમજ્યા? યાર આવો ધોરિયો પડે ભાઈ. એટલે આમાં તો જો કે કંઈ કરવા પણ જ નથી, પણ આપણે આ ઊભો ધોરિયો એટલે, પણ જે આમ આડો ધોરિયો નાખીને આ નાખેલ છે એમ, એટલે એમાં ઓલું સનેડાના વ્હીલમાં આપણે પારીને આવે ને, એટલે જરા જરા આમ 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 થાય રાખે સનેડો, ડગબગ ડગબગ થતો જાય, પારી આવે એટલે ત્યાં જરાક આમ ટૂંકમાં પાવડો ઉપડી જાય છે જ, એટલે ત્યાં આમ હરખો એ ધોરિયાને કરવો પડે. બાકી આ જે સીધા ધોરિયા નાખીને એમાં તો કંઈ કરવું જ ના પડે, સમજ્યા? જ્યાં સીધો એકદમ કમ્પ્લીટ છે હાવ, આમાં કંઈ કરવાનું જ નથી. જોકે ટાઈમ મળે ને આપણે અંદરથી ધૂળ કાઢવી, પણ અંદરથી કંઈ જરૂર નથી. અમે એવું લાગીએ ને તો આપણે ઓલી શું કહેવાય હાલી એ દઈ દે હું એમ કે ઓલું કોથરો હોય ને, કોથરામાં થોડીક ધૂળ બૂળ ભરી અથવા તો ભૂકો ને ડૂચો ને ભરી અને વાહે વજન દેતા આવીને પાણી ચાલુ હોય ત્યાં હાલી કાઢી નાખીને તો ધોરિયો થઈ જાય, જ્યાં પકતો ને બધે એમાં લીપડો લાગી જાય ઓલો ગારાનો. અને એક ભાઈ જો ધોરિયો જો આપણો અહીંયા છે, આ સીધો આ આવીએ પાણી વાંથી ઓલા ખૂણાવાળા નાખેથી આમ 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 સીધે સીધું, કેમ કે આનો ઢાર ઈમડો છે એટલે નકર આપણું નાકું તો છે જ અહીં લીમડા આગળ, પણ એ પાણી આમ આવી ના શકે.
એટલે આ એ થઈ ગયું આડું અને આમને આમ કન્ટિન્યુ રહ્યું. એટલે આ બીજો ધોરિયો દેખાડો આપણે ટૂંકમાં આડા ત્રણ ધોરી આવે, પછી ઊભા જે આવતા હોય, આજ ઊભા બે આવે ને આડા ત્રણ આવે, સમજ્યા? જો એક નાકું છે અહીંયા, જો આ રહ્યું આ નાકું, સમજ્યા? હવે આ અહીંયા આ ધોરિયો અહીંયા પૂરો થઈ ગયો. હવે આ અહીંથી પાછું જોઈન્ટ થઈ જાય આમાં, એટલે આ સીધો થઈ અને વાંથી જો આમ જાહે આડું, આ બાજુ પાણી જાહે. અને જો કાકાને પાણી પી ગયો, હવે એને 2 કલાક થાય લાઇટ રહે એટલે આની કોરા 4-5 ક્યારા બાકી છે. અને વાં ત્રાહિયાનો એકાદ બે ક્યારા બાકી છે. ઓલો ભાઈ વારે છે, અજયભાઈ, કારુભાઈનો છોકરો. એટલે એવું છે. હાલો હવે આજે જરાક ધોરિયાનું રિપેર કરી લે, એટલે કાકાને પી જાય એટલે સીધું આપણે મોટર બંધ કરવાની થતી જ નથી. સીધી અહીંથી આ નાકેથી આપણે જોઈન્ટ કરીને આ પહેલાં છે ને એટલું પડું જેવા પાઈ લેવું છે, પછી આપણે આમાં ઉપરમાં આવવું છે ગયો, એટલે એવું છે. સારું મિત્રો, હવે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. મળીએ આપણે થોડીક વાર પછી, જરાક ધોરિયા બોરિયાને કમ્પ્લીટ થઈ જાય પછી મળીએ. અને પાણી ચાલુ થાય તો એ બતાવું. અને જીરુંનું આપણે આજનું વાવેતર થઈ ગયું અને હલરનું કામ તો જાય ઓલમોસ્ટ બધું કમ્પ્લીટ જ થઈ ગયું. ખરાનું ને આ ને તે ને જે કંઈ હતું એ થોડું ઘણું છે કાંધું ને પીટું ને વીણવાનું, પણ હવે એ ટાઈમ મળીએ તો પછી વીણા છે ટૂંકમાં, જે ટાઈમ મળીએ ને ત્યાં. અત્યારે એનું કંઈ કામ થાય એમ નથી, કેમ કે અત્યારે હવે ધોરિયાનું કામ છે, ધોરિયાનું થઈ જાય. અને કાલે આપણે વાવવા આવવાનો છે ઓલી વાડી, એટલે આજે જો આનું કામ ધોરિયાનું થઈ જાય અને રાતમાં જો પી જાય ને આજ રાતમાં, આજે આપણી નાઇટની ફૂલ ડ્યુટી અહીંયા જ હશે, સમજ્યા? તો આ જો બપોર થાય તો જો કાલે ટૂંકમાં બપોર સુધી પી જાય ને તો લગભગ બપોર પછી વાવવા આવવાનું કહેતો હતો ઓલો ભાઈ વાવવા વાળો, તો એ બપોર પછી વાવવા આવશે, તો આપણું આ કામ થઈ જાય કમ્પ્લીટ. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો ને કે હવે બ્લોગ થાય લાંબા. આજ દી સુધી બ્લોગ ઉતારવાનું વેરું નહોતું આવતું અને હવે બ્લોગ થઈ ગયા છે લાંબા, એટલે એ થોડીક આપણે બધી ધ્યાન રાખવી જોઈએ. બહુ લાંબા છે તો એ તમને કંટાળો આવશે. અને આપણે છે ને ભાઈ ધોરિયામાં સનેડામાં જુગાડ છે એટલે બીજું કંઈ આમ ટેન્શન નથી. જો કંઈ પાવડો છે કાકાનો, આપણા આગળ નથી, પણ એ કાકાનો એટલે આપણો જ કહેવાય ને ભાઈ. હવે રોગા બે કરીને કરવા હું એમ પાવડા, એટલે એવું છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હવે આપણે ધોરિયાનું કામ કમ્પ્લીટ કરી લઈએ, પછી પાણી દઈને એ પ્રમાણે પાછું તમને બ્લોગમાં બતાવું. અને જીરું છે ને ભાઈ, આપણે આ વાડીમાં વાવ્યું છે નિગમનું ગુજરાત 4, અને બીજા નંબરના પ્લોટનું આપણે મળ્યું હતું. પહેલા નંબરના પ્લોટનું નહોતું મળ્યું, પણ આપણે ઘરે લાણલ છે જીરું. અને કાલે મેં જોયું હતું કોટા નીકળ્યા હતા, કેમ કે હજી એને 3 જ રાતું થઈ, સમજ્યા? એટલે આજે સાંજે જોઉં ને એટલે લગભગ એ 90% ઉગી ગયું હે, પણ એ સાંજે તમને બતાવી. એટલે ઉગવામાં કંઈ વાંધો નથી, પણ આપણે તો વાવી દીધું, હવે જ ખબર પડે છે. પણ ઉગવામાં લગભગ વાંધો ના આવે. પછી કોઈ વાતાવરણ અને આ તેને ફેરફાર થાય તો આપણે ઉગવામાં થોડીક તકલીફ થાય, પણ હવે અત્યારે લગભગ વાતાવરણ એકદમ કમ્પ્લીટ છે જીરુના માપનું, એટલે નહીં વાંધો આવે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, મળીએ આપણે કન્ટિન્યુ રહ્યો.
હાલો ફેમિલી, જો આપણે ધોરિયાનું કામ થઈ ગયું કમ્પ્લીટ, બરોબર. બપોર પહેલાં જ કમ્પ્લીટ થઈ ગયું હતું 12 વાગે. પછી ઉની કોરા ઓલા બે ચાર બોરા પડ્યા હતા ને વાં હજી ખરે એ લઈ અને ગામમાં મૂકી આવ્યો અને સનેડો મૂકી આવ્યો અને પાછો ગાડી લઈને આવતો રહ્યો અને બપોરા કરીને સૂઈ ગયો તો ઘડીક વાર. અત્યારે વાગી ગયા છે લગભગ 2:30. અને જો ભાઈ આ દોરિયાનું કામ બધું છે ને થઈ ગયું કમ્પ્લીટ. થોડા થોડા જો આડાઅવળા કરવાના હતા, કોઈ ક્યાંક પારી આછી રહી ગઈ હોય કે ક્યાંય જાડા ઝીણું હોય તો એ બધું હમું નમું ખાલી એવું કરવાનું હતું. ને આપણે જો ઓલો વાં ભૂકો પડ્યો ને ત્યાં ભૂકા આગળ બધું છે ને જરી ખરખું આડું કરી દે ને તો પાણી ના જાય અહીંયા જો આ ભૂકે. એટલે ત્યાં એ બધું કમ્પ્લીટ કર્યું. અને હવે આંગળી કાકાને અડધી કલાક પાવાનું બાકી રહ્યું છે, પછી આપણે ચાલુ કરવાનું. જો રહ્યું ભાઈ આ ધોરિયાને છે ને ખાલી જરા જરા અંદરથી ઓલું આપણે કરી નાખીએ ને હરખું પાવડાથી, એટલે પાણી વારવાની મજા આવે, બીજું કંઈ નહીં. અને જો વાં છે ને એક ક્યારો આપણે બકાલાનો વાવલ છે ને ગુવાર ને કોઈ ગુવાર તો નહીં વાવ્યું હોય પણ ઓલા મૂળા ને ડુંગળી ને લસણ ને ધાણા ને મેથી ને બીટ ને પાલક ને બધું એક જ ક્યારામાં આપણે બકાલાનું વાવેતર કર્યું ટૂંકમાં. એટલે પાછું બીજે ક્યાંય ક્યારામાં ઉપાધિ નહીં. અને અત્યારે શિયાળામાં થાય સારું આ બધું, સમજ્યા? લસણ ડુંગળી ને પાલક ને ખાવાની મજા આવે આપણે મૂળાને. એટલે ક્યારો એનો બનાવ્યો, એટલે એ વાવેતર થઈ ગયું, જીરુંનું વાવેતર થઈ ગયું, બકાલું વવાઈ ગયું, લસણ ને ડુંગળીના. હવે લસણના ભાવ કેવા જેવું તો ભાઈ 400 400 500 500 રૂપિયા કિલ્લાનો ભાવ છે, લઈ લઈને થાકી ગયા. એટલે ક્યારો આખો એનો બનાવી નાખ્યો લસણનો ને ડુંગળીનો ને એનો જ, એટલે એવું બધું છે. અને હાલો હવે આપણે જાણે ચા પાણી પી લઈ, એટલે પછી ચા પાણી પી લેવું ને તો આપણે મોટર આપણામાં ચાલુ થઈ જાય, એટલે પછી કંઈ ટેન્શન ના રહીએ. ચા પાણી પીને આપણે પાણી ચાલુ થાય, કન્ટિન્યુ તમે બન્યા રહ્યો, પાણી ચાલુ થાય તે બતાવું. અને જો કાકાને પી ગયું, એકાદો ક્યારો જ બાકી રહ્યો છે, સમજ્યા? એક નહીં પણ બે ક્યારા બાકી છે, એટલે કલાક જેવી વાર લાગશે એને લગભગ. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ આપણે પાછા થોડી વાર પછી. હાલો ફેમિલી, જો આપણે છે ને પાણી થઈ ગયું ચાલુ. જો આમાં ધોરિયો હોપટ વયો હવે. અને પાણી ચાલુ કરવામાં છે ને ભાઈ આપણે વાગી ગયા છે 5, 5 4:45 આપણે આમાં પાણી ચાલુ થયું. 15-20 મિનિટ થઈ ચાલુ, બે ટૂંકા ટૂંકા ક્યારા પીધા, સમજ્યા? 5 4:45 પાણી ચાલુ થયું, કેમ કે દિવસના લાઇટ આવજો બહુ કરે ને. કાકાને 3-4 ક્યારા જ બાકી હતા, પણ દિવસના લાઇટ એક કલાક થઈ નહીં રાત જેવી. એટલે છે ને ભાઈ આપણે લીમડાવાળું નાકું છે ને ત્યાંથી પાણી આવે જો આમને હોપટ.
જો હવે આમાં ક્યાંય ભરાતો નથી. એ વાં છે આગળ જરાક ભરાય છે, ત્યાં બહુ નથી ભરાતો પણ જરાક આગળ ભરાય છે, સમજ્યા? લેવું છે. એટલે આજ તો જાણે આપણે છે ને ભાઈ ફૂલ નાઇટ અહીંયા જ ખેંચવાની છે. એટલે સવાર થાય ને તો થોડું ઘણું ઉપલું પાર્યું બાકી રહીએ તો ભલે, સમજ્યા? બાકી સવાર થાય તો આપણે લગભગ કામ પૂરું કરી દેવાનું થાય છે. પણ 10-11 વાગ્યે લાઇટ હરખી રહી જાય ને કંઈ ફોલ્ટ નહીં થાય ને તો 10-11 વાગ્યે ને કાલે તો પી જાય સવારના, સમજ્યા? અને જો ભાઈ હવે આ ક્યારે ભરાઈ રહેવા આવ્યો, હજી 5-10 મિનિટ જાય. અને અવાજ આવે ને ભાઈ જે ઠુક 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 ઠુક, એ છે ને ભાઈ અહીં પાડોશીને હાલે છે હલર. જો અહીંયા, જો આ રહ્યો, એટલે એનો અવાજ આવે છે, બીજું કંઈ નથી, સમજ્યા? એટલે એવું છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. મારે આમાં એક આવે છે ફોન કોકનો, તે હું જરાક વાત કરી લઉં, પછી પાછા આપણે બ્લોગ ચાલુ કરીએ, બરાબર? ચાલો ફેમિલી, જો આપણે છે ને ભાઈ પાણી વારવાનું ચાલુ છે, સમજ્યા? અને નીચલું પાર્યું આપણે પીએ ગયું છે અને ઉપલામાં આંગળી વાયરું. હજી જો આ બે ત્રણ ક્યારા જ પાઈએ જો આ રહ્યા, હજી દેખાઈ રહ્યા ને બત્તીના અંજવાળામાં એ. અને થોડોક છે ને ભાઈ હા ચડી ગયો. જો આ કોથરો પડ્યો ને, આની ઓલી શું કહેવાય, નાલી કહેવાય, હાલી કહેવાય, શું કહેવાય, આમાં થોડોક છે ને ભાઈ ભૂકો ભર્યો આપણે. અને માથે એક છે ને જો અહીંયા પાણો પડ્યો, જો આ રહ્યો, એ પાણો રાખી દીધો હતો. અને પછી ઢહેડતા આવ્યા એમને ધોરિયામાં ને ધોરિયામાં, કેમ કે આ પારિયું વડું છે અને ધોરિયો છે એટલે આવે આપણે વાવલા ખૂણાવાળો જો આ બત્તી જાય ને ત્યાંથી એમનામ આમનામ થઈ આમનામ થઈ અને અહીંથી અહીંયા આમ આવે. થોડોક લાંબો ધોરિયો છે અને બૈડવાળું પડું છે ને તે ઓલું રીઝે ના રાખે ને એના લીધે આપણે બધું ઓલું થાય છે. ને જો બેટરી લોનો મેસેજ આવી ગયો, બેટરી આપણે છે લો, કેમ કે 20-22% જ બેટરી રહી, હા 20% જ રહી છે. અને છે ને ભાઈ આપણે અત્યારે વાગ્યા છે લગભગ 7:30 7:45 જેવું થયું હશે. આગળ દિનેશ આવીએ, એ કંપનીએથી આવતો રહ્યો એટલે એ ખાઈ અને અહીંયા આવીએ, પછી હું જાય એટલે ખાઈ આવી, ખાઈને હું પાછો આવતો રહી અને ફોન બોન ચાર્જ કરી આવું અને પછી દિનેશ પાછો વયો જાય અને આપણે વારી રાતે નાકા ફૂલ ડ્યુટી આપણી અહીંયા જ છે. અને જો ભાઈ અહીંયા છે ને આ બે ક્યારા પી ગયા અને ત્રીજામાં આવે છે પાણી, એ આમાં પાણી આવે દેખાય, આમાં તો કંઈ ના દેખાય, ઓલી બત્તી કરું તો જ થાય, ફ્લેશ લાઇટમાં આટલો પલ્લેથી કેચઅપ ના કરી શકે, સમજ્યા? એટલે એવું છે ભાઈ. ઓલી હાલીને દીધી નકર ટાટ પડતી હતી, ગરમી વરી આવી. અને આની ફ્લેશ લાઇટને ચાલુ હોય ને બત્તીને એટલે જીવડા બહુ આવે રાખે, સમજ્યા? એટલે એ થોડોક પ્રોબ્લેમ છે. અને જો ભાઈ આપણે છે ને આ નીચલા પારી આવી ગયા, આમાં હાલી નથી મારી, હાલી કે નાલી તમે જે કહેતા હોય, કોથરામાં ભૂકો ભરી ધૂળ ભરીને ખેંચી ચાલે, વજન બહુ થઈ જાય, ભૂકો ભરી અને માથે એક પાણો રાખી દીધો. તો જો બે જણા હોય તો એક જણો વજન દેતો હોય તો હાલે. અને જો ભાઈ આ પારીયું આપણું પી ગયું, 5 વાગે ચાલુ કર્યું હતું, 3 કલાક જેવું હાલ્યું. જો આ ધોરિયો થોડો થોડો એ જો આ રહ્યો આની ઘરે આટલો જ જો કે ઓલો એ છે જ, પણ આ ઓલી આપણે હાકી દઈએ ને તો થોડોક ઓછો એ છે ને ધોરિયો થોડોક પકતો અને હરખો થઈ જાય ઊંડેરો ને.
એટલે એમાં માર્યો અને હાવ આપણે ઉપર ધોર્યો હોય ને એમાં ફરજિયાત ઓલી મારવી જ જો હે, કેમ કે હાવ બળનો છે, ધોવાણ ને થઈ ગયું હતું તો આપણે પાવડો નકાવે બધું ત્યાં જ ઝોલ ઝાલ ને એવું બધું હતું, એટલે એમાંય હાંકવાનું છે. પણ હવે એ ધોરીએ જે વરીએ તો એમાં હાંકી દઉં, અત્યારે આમાં છે એટલે આ હાંકી દીધું. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બની રહ્યો. મારે આમાં બેટરી જાજી છે નહીં, લાંબો બ્લોગ ઉતરીએ નહીં આપણાથી, સમજ્યા? અને આજ ફૂલ નાઇટ આપણે અહીંયા જ છે, એટલે રાત્રે એકાદો ક્લિપ ઉતારીને પછી આપણે વિડીયો એડિટિંગ બેડિટિંગ ને કરવું એટલે એ થાય. અને જો આ રહ્યું ભાઈ પાણી જાય, જો હોપટા હોપટ તમને દેખાઈ જો, જો જાય. અને ઓલું છે ને જે ઓલા ક્યારામાંથી એજીને આમળું આવલ છે એ છે, એ ક્યારા ભેર ને ભેર થોડું થોડું રીજે બોલ ઓલું થાય ગયો. અને આજ વખતે થોડાક આપણે જો કે પરવા હતા એવા જ જીરુના ઓલા પારિયા છે, બહુ વડા નથી, પણ દર વર્ષે આપણે થોડા થોડા ઘટાડતા જઈએ ને તો ફાયદો થાય પાણી દેવામાં. ને આપણે આમાં તન પાણી ઉગાડવાના દેવું અને પછી એકાદું દઈને એના પછી એક દેવું, બીજા બે. જો હવે એ વાતાવરણ ઉપર આધાર રહ્યો ને કે એક તો તન ઉગાડવાના પછી એક તો દેવાનું જ છે, એ ફાઇનલ છે, સમજ્યા? અને હું જરાક જોઈ લઉં વિડીયો ચાલુ જ છે ને, કે રોગો એમને બકવાસ નથી ને કરતો, એટલે વિડીયો ચાલુ છે. એટલે એવું હે ભાઈ. અને ઉગાડવાના એક આપણે દહીં 40-45 દિવસે અને પાછું મેળ આવે તો 55-60 દિવસે દઈ દઈ, પછી 60 દિવસ પછી પાણી આપતા નથી જીરુમાં, એમ છે. પણ 60 જે 45 આપણે 55-60 દી વચ્ચે દેવાનું હોય ને એનું કંઈ નક્કી ના હોય, પણ 35થી 45 દીની વચમાં તો દહીં જ છે આપણે દર વખતે, અને આજ વખતે એ તો દેવાનું જ છે, એટલે એવું છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. હવે હું ઘરે જઈ આંગળી દિનેશ આવીએ એટલે બરોબર, પછી ખાઈ અને બેટરી ચાર્જ બાર્જ કરીને આવું એટલે હાજી રાત મોબાઈલ ઘકડવા થાય, નકર આવવા માંડે નીંદર, સમજે. અને કંઈક ટાઢ ને પડે છે તે ઓલું શું કહેવાય જર્સી બરસીને પહેરતો આવું, છાલ બાલ લેતો આવું, એવું બધું છે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગમાં. આ પાર્યું તો હું જરાક વડું છે પણ ઢારવાળું છે એટલે બહુ વાર નહીં લાગે. ઉપર જાઉં ને હાવ ત્યારે વાર લાગીએ, એટલે લગભગ સવારે 8, 9, 10 વાગીએ ને ત્યાં પી રહે, લાઇટ આમને આમ રહી જાય, કંઈ ફોલ્ટ બોલ્ટ નહીં થાય તો, સમજ્યા? એવું છે. સારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, મળીએ આપણે પાછા. હાલો ફેમિલી, જો આપણે છે ને ખાઈ પીને પાછો આવી ગયો અને જર્સી બરસી ને મફલર બફલર બાંધીને આવી ગયો. ટાઢ પડે ગયો હવે, એમાં ટાઢી રાત થાય 12 વાગે પછી તો કદાચ બહુ ટાઢ પડે, એટલે એવું છે. અને આપણે છે ને ભાઈ આની કોરા 7, 8, 9 ક્યારા પી ગયા ને હવે હમણાં 5-6 ક્યારા બાકી રહ્યા છે, સમજ્યા? તો બત્તી કરીને તમને બતાવું. જો અહીંયા સુધી પી ગયું, પછી જો આમ રીઝીને આ ક્યારો એમને પી ગયો, આ એક ક્યારો વધારે રીઝ મારે એટલે એમાં વાર લાગે. પછી જો આ રહ્યા આ 5-6 ક્યારા બાકી રહ્યા હમણાં આ પારિયામાં. અને આમનામ જો આમનામ છે ને ભાઈ હેઠ આપણે જો આ લીમડો રહ્યો ને ક્યાં ગયો, જો આ લીમડો ત્યાં સુધીના સાત આઠ કેટલા પીધા ખબર? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9 પીધા નાખી 10માં વારવાનો છે. અને હે ને ભાઈ જો ખુરશી બુરશી ને બધું આપણે જમાવટ કરીને જ આવ્યા અહીં, ને પાણીની બોટલો ને બોટલો ને, એટલે એ કંઈ ઉપાધિ છે નહીં. હવે પાણી વારવાનું છે. જો લાઇટ રહી ગઈ તો સવારે લગભગ કામ રેડી થઈ ગયા છે. આ સમજી લ્યો ને હજી 2-2.5 કલાક આમાં જાય એટલે 12 વાગે આપણે લાઇટ રહી જાય ને તો ઉપલા પારિયામાં વરી જાય. 12 વાગે વરી જાય એટલે 1, 2, 3, 4, 5 ઉપલું પારિયામાં વાર લાગે ગયો, ભરે તો હાલે ને એટલે 5-6 કલાક હાલે. સવાર થાય ને 6 વાગે તો લગભગ કમ્પ્લીટ પી જાય બધું, એવું છે. સારું મિત્રો, કન્ટિન્યુ તો હવે તમારે બન્યું રહેવું કે શું કર્યું? હવે લગભગ લાઇટ રહી જાય તો 5-6 વાગે આપણે પીવાનું આ વાડી પાવાનું કામ કમ્પ્લીટ. અને કાલ ઓલી વાવવા આવવાનો છે, પણ બપોર પછી વાવવા આવીએ 2:30-3 વાગ્યાનું કહેતો હતો ભાઈ ઓયણીવાળો, તો એ વવાઈ જાય એટલે કાલ તો એ સાંજ થઈ વાવી લઈએ એટલે પરમ દિવસે સવારમાં ધોરિયા બોરિયા નાખી દે, પરમ દી ન્યાય પાણી થઈ જાય ચાલુ. અને સારું મિત્રો, હવે આપણે બ્લોગ અહીંયા પૂરો કરી નાખે, લાંબો બહુ થઈ જાય બ્લોગ, બરોબર. અને આપણો બ્લોગ ગમ્યો હોય અને અહીંયા સુધી તમે જોયો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ભાઈ. થોડોક સપોર્ટ કરતા રહ્યો. હમણાં વચ્ચે થોડાક દી કંઈ બ્લોગ મૂકવાનો મેળ નહોતો આવ્યો, કેમ કે ભીડ બહુ હતી. અને હમણાં આપણું કાયમ ડેઈલી સવારે 8 વાગે મૂકી દેતો, પણ એ કંઈ હવે ટાઈમનું ફિક્સ નક્કી નથી રહેતું ક્યારે બ્લોગ અપલોડ થાય. કેમ કે ઓલું તો 8 વાગે મુકાઈ જાય તો આપણે ફ્રી હોય એટલે 5G net આવે મેળી ઉપર જઈને એટલે બ્લોગ મુકાઈ જાય. પણ હવે આમાં ક્યારે અપલોડ કરવા મૂકી દીધો, આજનો વિડીયો મેં અપલોડ કરવા મૂકી દીધો ને યુટ્યુબમાં મેં મૂક્યો તો લગભગ 10 વાગે સવારના, બપોરના લગભગ 1 વાગે કમ્પ્લીટ થઈ રહ્યો. પછી એનું ઓલું શું કહેવાય ટેગ ને ટાઇટલ ડિસ્ક્રિપ્શન ને નાખી લીધું ને ભાઈ, ત્યાં તક અનલિસ્ટ કરતાં પાછું ભૂલી ગયો, તેમાં લગભગ 4-5 વાગી ગયા ગયો, પાછું ભૂલાઈ જાય આમાં, સમજ્યા? થોડોક શિડ્યુલ આ બિઝી છે ને એટલે. સારું મિત્રો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો નહીં, પણ હવે આપણે બ્લોગ અહીંનો આજે પૂરો કરી દઈ. મળીએ આપણે એક આવતા નવા જ બ્લોગમાં. અને આ આપણો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ, અને થોડો થોડો બ્લોગ જોતા રહ્યો. સારું મિત્રો, તો મળીએ આપણે આવતા એક નવા જ બ્લોગમાં. ત્યાં સુધી બધા દાયરાને રામ રામ.